Hello YouTube family, કેમ છો બધા? મજામાં? બાપા સીતારામ, માતાજી સૌને સારાવાના રાખે. આજ મેં બનાવ્યું, મને આવડતું નથી, કોઈ દિવસ બનાવ્યો નથી. આજે ફોન પકડ્યો, પહેલી વાર બનાવું છું. હવે શાક બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા છ થઈ ગયા છે. હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો મારે. હવે બકલું મોળી નાખીએ દૂધીને એવું. હા, આજમાં દૂધીનું શાક બનાવવાનું છે, કેમ કે તડકા પડી છે, દૂધી હારી ઠંડી, એટલે દૂધીનું શાક બનાવવાનું છે આજે મારે. હું દૂધી મોળું છું, શાક બનાવવાનું છે. હવે બકલ મોળાઈ ગયો, શાક મૂકી દઉં છું. જો હમણાં સુલો જગન, મને ગેસમાં કંઈ ભાવે નહીં, મને ન ભાવે, એટલે મને ધવાડો ન લાગે, પણ હું છે ને ધીમે ધીમે તાપે શેડવી નાખું. તો પેલી લઈ આવું. હવે શાક મૂકો, સુલો જગવી ગયો તો પેલી લઈ આવું. દૂધી ધોવી પડે ને ભાઈ, તેલ મેકું છું તો ભાઈ. જીરું નાખ્યું, જીરું હળદર નાખી. આમ શાક હલાવાય ને તો મીઠું શાક થાય. શાક મૂકી દીધું ને હવે રસકો વાળવા જાવ છે માલ હાથું આવું, એટલે શાક સડી જાય. હવે રસકો વાળ લો, ટાઈમ થઈ ગયો માલને નીરવાનો. આમ વઢાય જો, આમ આમ વાઢવાનું હોય એટલે વઢ લીધો. રસકો વઢાઈ ગયો છે. હવે કોળી ભેગી કરી નાખીએ. રસકો ભેગો કરી લીધો, હવે જઈ ઘેરે, માલે નીરવાનું છે ને એટલે.
હવે ઠામડું ઉટકી આવું. ઠામડું ઉટકવાનું પીડ્યા બપોર દીના કપા ભેગો કરતા કપ પીડ્યા ઠામડા.
A few moments later.
હાલો ખાણ પલાળી દઉં માલ હાટું. એટલું ખાણ દઈએ. હવે શાક સડી ગયું ને રોટલા ઘડ નાખવું હવે. બરાબર, રોટલા ઘડ નાખું. રોટલો ઘડવાનો હોય મોટો જબર ફેરવો પડે ને. હલો વાળું કરવા બેસી જાય, રંધાઈ ગયું, કરી લઈએ હવે.
A few moments later.
હવે વાળું કરી લીધા છે. આજનો બ્લોગ અહીં સુધી જ હતી. તમને કેવો આ બ્લોગ લાવ્યો કોમેન્ટ કરીને જણાવજો જરૂર. જય માતાજી, જય બાપા સીતારામ.
તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી. આજ મારા બાઈએ બ્લોગ બનાવેલો હતો, એમ કીધું કે બનાવો છે તો મારા બાને આપી દીધો. આજે બનાવવાની રેસીપી ને બધું બનાવી નાખ્યું છે મારા બાઈ. આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બીજી વાર અમારા બાને બનાવવા દેવું ને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારી પાસે
સપોર્ટ તો કરજો જ તે. આજનો બ્લોગ અહીંયા જ સુધી. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.